જય ખુખારમાં મેલડી. નોધારાનો આધાર હું માતા મેલડી તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ ત્રણમાં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
તમને આ શક્તિ, જે દેવી શક્તિ છે, એની કૃપા કૃપા મેળવવા માટેના લાયક બનવું પડે, એના પાત્ર બનવું પડે, એના પાત્ર બનવું પડે ને. હા, તો એના પાત્ર બનવા માટે જો એક પાત્ર હોય, વસ્તુ ધારો કે કોઈ ઘડો છે, હવે ઘડો હોય એમાં પાણી રેડો તો ઘડો એકદમ કમ્પ્લીટ હોય, બરોબર, અંદર કોઈ છિદ્રો હોય નહીં, કોઈ કાણું ના પડેલું હોય, તે ઘડામાં પાણી આવી રહે. પણ તમારો તો ઘડો એવો છે ને કે આખે આખો બધા છિદ્રો વાળો જ છે, ઓમ કરીને કૃપા આલું તો અહીંથી બહાર જતા જ બધી ખાલી થઈ જાય. પણ એના માટે પાત્ર બનવું, એના યોગ્ય બનવું, એની લાયકાત ધરાવી. તો લાયકાત ધરાવવા માટે મારા જેવી માતાના મુખેથી આ શબ્દોનું જીવનમાં પાલન કરવું પડે. અને પછી થોડી ઘણી દેવી શક્તિ પરીક્ષા કરે કે લાય દીકરો કેટલો કમ્પ્લીટ થયો, લાય મેં ઈમાનદારી રાખવાનું કીધું તું તો કેટલી ઈમાનદારી રાખસ, લાય હેડે હું જોઈ લઉં. એટલે હું માતા જ હાથે કરીને શું કરું, કોઈક માણસ જતો હોય અને એના ખીચામાંથી હાથે કરીને પાકીટ પાડ દઉં, અને મારો દીકરો ભક્ત હોય ને જોવો કે હા પાકીટ પડી ગયું પેલા ભાઈનું, હારું મારા જોડે પૈસા નહીં, લઈ લઉં લઈ લઉં ચાલશે, નહીં આલું નહીં આલું. પણ જો એ ચોરી કરીને લઈ લે ને પેલાને કહે નહીં તે પરીક્ષામાંથી ફેર. પણ જો એ દીકરો પાકીટ લે ગો, ભાઈ તમારું પાકીટ પડી લો, મળ્યા પછી ચાર દાડા પછી તે ફોન કરીને આલે ને એ પરીક્ષામાંથી પાસ થાય. પછી ભલે આના વાપરવાના ના રે, એની જોડે વાપરવાના ના હોય, અને એવા જ સમયગાળા મળે કે જ્યારે તમારે હજારની જરૂર હોય અને પાકીટ મળ્યું અને અંદર ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ બધું હોય, તો કે મેલડીમાં એમ આલ્યું એવું નહીં સમજી લેવાનું. કોકના બાપડાના ડોક્યુમેન્ટ હોય, જરૂરિયાત કાગળિયા હોય, કોઈ કિંમતી વસ્તુ હોય, તો જેટલો બને બને એટલો પ્રયાસ એને આલવાની કોશિશ કરવી. કોઈ સોનાની વસ્તુ મળે તો પહેલા તપાસ કરી લેવી કે અહીંથી આજુબાજુની તો કોઈની નહીં, ફલાણાની તો નહીં, અને કોઈ ના કહે તો પછીની વાત જુદી છે. પણ પહેલા તમારા બધા ઈમાનદારી નિભાવવી. દેવી શક્તિ પરીક્ષા કરે જ ના કરે? તમારો શેઠિયો જ હાથે કરીને તમને નોકરી પર ધંધા પર બેઠા હોય ને તો તમારો શેઠિયો જ હાથે કરીને પૈસા મેલીને જાય એ દાડો, અને હિસાબમાં વધારે બતાવો, હારું હિસાબ કર્યો ખરું આજે પાંચ હજાર વધારે છે, શેઠિયાએ ભૂલથી હાલ દીધા છે, લાઈન તાર લઈ લઉં. પણ એ માતા પરીક્ષા કરતી હોય શી ખબર, અહીં પાંચ હજારમાં ફેલ થઈ જાય પણ કાલ પાંચ લાખ મળવાના હોય એને શી ખબર.
આ બધું દેવી શક્તિની રચના લીલા હોય, લીલા હોય. શું કહેવાય લીલા? કે ભગવાન જેમ લીલા કરતા ને એવી રીતે દરેક ભક્ત જોડે ડગલે ને પગલે એના જીવનમાં લીલા થાય, ચમત્કારો થાય, આવી પરીક્ષાઓ થાય, તારે કદાચ એના લાયક એને યોગ્ય એના પાત્ર બની શકે અને તારે દેવી શક્તિની કૃપા થાય ને એટલે કશું માગવાની જરૂર ના પડે, વગર માગે તમારા વાગણે આવે. બધાને પૈસા વાળા બનવું મને ખબર છે, ના નહીં રાખવી જોઈએ માગણી. મેં એવું નહીં કીધું કે દેવ જોડે નહીં માગવું, હા માગવું, હક કરીને માગવું, રડીને માગવું, માથું પછાડીને માગો, હાલશે દેવ, પણ યોગ્ય માગણી કરજો. અને કદાચ તમારી પ્રાર્થનાથી ના હાલે ને તો રિહાવાનું નહીં, રિહાવાનું નહીં કે ચમ મારી કોમ નહીં કરતી, ચમ આમ નહીં થતું, ચમ આમ નહીં થતું, ચમ આ તકલીફ નહીં મટતી, આમ તેમ ફલાણું, એ બધું રિહામણા મેલી દેવાના. માં તારી ઈચ્છા હશે, અમારા કર્મો ચેવા છે શું છે, અમારા લેખમાં શું છે શું નહીં, માં તું જાણસ બધું, લે તારા ભરોસે અમે તને પ્રાર્થના કરીને થાક્યા, હવે તું જેમ રાખે એમ. આ દીકરો અસલ ભક્ત કહેવાય. પછી આ તો ચાર દાડા કોમ ના થયું એટલે કે મેલો માતા બદલી નાખો એડો. હવે માણસો બદલે ને માતાએ બદલી નાખે. અરે આ ના થાય એમ. આખી જગતની માતાઓ જગતના ભુવા ફરી ફરીને આવો, થયો કશું ઉદ્ધાર થયો? હા, તો અહીંથી તે આવું જ થવાનું, આટા ફેરાના આશીર્વાદ. અને મારે તો જો મારે જો તમે આવતા હશો છ મહિનાથી, કોઈ ત્રણ મહિનાથી, કોઈ આઠ મહિનાથી, કોઈ વર્ષથી, કોઈ બે વર્ષથી, કોઈ ત્રણ વર્ષથી, કોઈ પાંચ વર્ષથી. ગાદી તો મારી સાત વર્ષથી ચાલે છે, પણ વધુમાં વધુ પાંચ વર્ષથી, ત્રણ વર્ષથી, બે વર્ષથી, એક વર્ષથી, છ મહિના, ત્રણ મહિના, પાંચ રવિવાર આ આવો છો ને તમે, તો તમને ક્યાં એવું લાગે છે કે માતાજીને ભાવિક ભક્તો જોડે કઈ સ્વાર્થ છે? સાચું કહેજો, ખાલી ખાલી નહીં ને? ખાલી ખાલી નહીં ને? મને મંદિરનો સ્વાર્થ નહીં ને? કોઈ દાડ મંદિર પેટે માગ્યા નહીં ને? કોઈ દાડ દાન માટે કીધું નહીં ને? કોઈ દાડ પ્રસાદી માટે કીધું નહીં ને? ખાલી ખાલી નહીં ને? મારા ભગવાનની સાક્ષી આ સ્વાર્થ વગર મારું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક પાલન કરું છું ને, એટલે તમારું ભલું થાય છે. જો મારો દીકરો આમાં સ્વાર્થ રાખે, એનો વ્યક્તિગત સ્વાર્થ રાખી, એનો પરિવારનો સ્વાર્થ રાખી, એના કાકા કુટુંબનો સ્વાર્થ રાખી અને ભેગું કરવાની ભાવના, બસ બધાને લૂંટી લૂંટી અને ભેગું કરી લઉં, મોટું મંદિર બનાવી લઉં, મોટો બંગલો બાંધી દઉં અને આટલા કરોડો રૂપિયા છાપી લઉં અને આટલા વીઘા જમીન લઈ લઉં, આટલી ગાડીઓ લાવી દઉં, બેંકમાં ફિક્સ કરી દઉં, દીકરાઓના નામે મેલ દઉં, આ બધી યોજના બનાવી અને કદાચ મારો દીકરો અહીં બેસતો હોય ને તો આટલું પબ્લિક ચારે ભેગું ના થાય, આટલા પરચા ના મળે.
આવા ચમત્કાર મળે. મારે મંદિર બનાવવું હોત ને તો આ પાંચ વર્ષમાં કેવું બનત? મોટા મોટું બનાવવું તો બનત ને, પણ હજુ મંદિર વગરની ચમશું. પણ મેં એક પ્રણ એવો લીધો છે કે મારા આવા ભાવિક ભક્તોને ખોટી લાલચો આલીને મારે ભોરવી અને મારા અમની જોડથી દાન કરી લેવું નહીં. ક્યારે કોઈ ભાવિક ભક્તોના મારા સાનિધ્યમાં કે મારા સેવકો દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ દિવસ કહેવામાં નહીં આવ્યું હોય કે માતાજીના મંદિર પેટે તમે દાન કરો, કે આટલા પ્રસાદી માટે તમે પ્રસાદી કરાવો. અરે ગોળા એ વટવારી માતા છું, પ્રસાદી વાળા તો લાઈનમાં ઊભા હોય, પણ એમને ઈચ્છા હોય ને કે મારું અહીંયા નામ બોલાય પ્રસાદી, તો કહી દઉં તારા ઘેર રે ભાઈ, તારા નોમનાની જરૂર નહીં અહીંયા. કે મેં માડીના નામે ધામમાં આટલા રૂપિયા લખાયા, આટલું મંદિર લાયો, આટલું ઘુમ્મટ લાયો, ફલાણું લાયો, અને નામ લખીને લાવે ને તો એનું ઘુમ્મટ એનું પાછું આલી આવું, જા તારા ઘેર રાખ, તારી માતાનો ઢાર છે. મારે એવો મોટાપો કોઈ ના લાવો, નકર એવા રૂપિયા વાળા તો કંઈક છે કે એમના ઘેર જાવ ને એટલે બધા મંદિર મંદિર બધું ઊભું થઈ જાય. પણ મારે એવા રૂપિયાથી ને એવા મોન સંભાળ વાળાથી નહીં લેવું. મારે તો મારા ગરીબ ભાવિક ભક્તો જે આવે છે ને, આ એક રૂપિયો મૂકે ને એમાં હું રાજી છું. મેં ક્યારે કીધું તો નહીં, પણ આ જે વ્યવસ્થા થાય છે ને એ વ્યવસ્થા માટે તે કોઈ પણ સેવકોને ક્યારે કહેવામાં નહીં આવતું કે તમે આ વસ્તુ લાવી દેજો, આ સેવા કરી દેજો, આ કરી દેજો. ક્યારે કીધું? હા, ખાલી ફર સેવકો એટલી કદાચ વિનંતી કરી હશે કે કદાચ તમે ભાવથી જે પણ વસ્તુ લાવો છો બધું સ્વીકાર છે. કોઈ ફૂલ લાવો તો એ પણ સ્વીકાર છે, કોઈ હાર લાવો તો એ પણ સ્વીકાર છે, જે લાવો બધું સ્વીકાર છે. પણ સેવકોએ ખાલી એટલો આગ્રહ કર્યો હશે કે તમે આ ફોટા મોટા મોટા લાવો, મોટી મોટી વસ્તુ લાવો, જે કામની ના હોય, જે પડી રહે ગોડાઉનમાં એવી વસ્તુ લાવો, એના કરતા જે જરૂરિયાત હોય સાનિધ્યમાં જે વપરાય એવી વસ્તુ લાવો તો કામમાં આવે, એવો કદાચ આગ્રહ કર્યો હશે, નકર કોઈ બીજો આગ્રહ કર્યો હશે. એટલે ક્યારે દુનિયાની વાતોમાં આવતા, આખા જગતમાં જેના જબરા પરચા હોય ને એની જબરી ચર્ચાઓ હોય, એટલે ચારેય બાજુ આજ તો મારી જ ચર્ચાઓ છે. એટલે જો એક વાત કહું, મારા નામથી મેં ક્યારેય અત્યાર સુધી તમે યુટ્યુબ થી જોડાયા હશો બે વર્ષથી, લગભગ કદાચ બધા વિડીયો જોયા હશે. એક વિડીયોમાં એવું નહીં કીધું કે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. અરે હું એની ભીખ ના મંગવા દેતી હોય ને પૈસાની ભીખ મંગાવું?
બતાવો એક વ્યક્તિ કે તમને લખેલું હોય અંદર ભાઈ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, નહીં કીધું ને? એક મોબાઈલના વિડીયોમાં બતાવો કે તમારે યથાશક્તિ યોગદાન આપી શકો છો, સેવા માટે આ નંબર પર સંપર્ક કરજો, આ અમારું સ્કેનર છે, આ અમારી પહોંચ છે, સેવા માટે એક અલગ સ્ટોલ બનાવેલો છે, ત્યાં શું લખાવશે કહી દેજો. જાઓ, જોયું? દાન પેટીઓ બતાવો મને મોટી મોટી, હેડો, નકર ના માર દઈએ ચારે બાજુ ઠેર ઠેર. પેલી બાજુ ચાર માર દો, પેલી બાજુ ચાર માર દો, આ બાજુ ચાર માર દો, આ બાજુ ચાર માર દો, એકે બાજુ થી જવા જ ના જોઈએ, બધા નાખ નાખ કરે. આ શું ખોટું? એટલે તમારે અત્યારે મારા નામથી બાધાના નામે પૈસા માગશે. મને ખુખાર મેલડીની માનતા રાખી છે, મારા આ ચડાવવાનું કોઈ કરજો, મારે માગવાની બાધા છે, માનતા છે, તો હાલતા નહીં. બાધા હોય ને એવી કે માગીને મારે માતાજીનું કરવાનું, તો કહેવાનું ના હોય કે મારે બાધા છે એટલે માગું છું, એ તો સીધું ભિખારી બની જાય કે હાલો બાપા તારે કહેવાય. એ અમુક નહીં આવી બાધાઓ રાખતા જોજો કે પાંચ ઘર માગીને કરીશ, આવી ગામડાઓમાં બાધા વધારે રાખે, પાંચ ઘર માગીને કરીશ કે માતાજી મારું આ કામ થઈ જાય તો. તો પાછા માગવાનો સમય આવે ને તો કે મારા બાધા છે ને એટલે હું માગું છું. અભિમાન કરે હું ભિખારી નહીં પણ બાધા છે એટલે હાથ લોબો કરું. તો અસલ બાધા કોને કહેવાય? મોનતા ચારે ફળે. અહમ મૂકી અને હાથ લોબો કરો, ભિખારી બનીને કોને કે કંઈક હાલજો ને, જે હાલવા જેવું હોય તો. ભૂખ લાગી છે કદાચ દસ રૂપિયા કોઈક નાખે અને એ કરો તો એ ફળે. એટલે મારા નામથી કોઈ બાધાના નામે કોઈ ઉઘરાણું કરે, કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ પુરુષ હોય, કોઈ પણ ઉંમર લાયક હોય, મારા નામથી કદાચ ઉઘરાણું કરે, ખોરો પોથરે અને મારું નામ દે એટલે તમારે એક રૂપિયો આલવાનો. આ જાહેરમાં કહી દઉં છું. કોઈ જગ્યાએ એમ કે આપણે માતાજીની ધજા ચડાવવાની છે કે લાવો બધા પૈસા ઉઘરાવો, તો એ હાલવો. હા, તમે હજુ અંદર અંદર એક ગ્રુપના હોવ, એક ગામના હોવ તો બરોબર છે, પણ ના જાન પહેચાન કોઈ નહીં, ઓળખાણ કોઈ જો રાખવી અને કોઈને હાલવું, નકર અત્યારે છેતરવા વાળા આવા હોય. અહીં તો કેટલા એવા આવા ચોર આવે ને સૌકાર આવે ને બધાય આવે, પણ તમે છેતરાતા. કોઈ ભાડું ભાડું ગમે તે માગે તો એ એ તમારો વિષય છે. હાલો તો આજુબાજુ પાર્કિંગ, નકર પાર્કિંગ ફ્રીમાં છે જ, પણ તમે જો બીજી જગ્યાએ સુવિધા મેળવું હોય તો પછી અમુક જણા દસ રૂપિયા વીસ રૂપિયા ભાડું લે તો એમનો વિષય છે, અહીં ના કહેતા. અને જો બહાર જઈને ગુનેગાર એક કૃપા લેવા આવે છે ને કેટલા ગુનેગાર બનીને જાય છે.
અમુક લોકો કેવું કે હું દાન લખાવું કે પચાસ હજાર રૂપિયા સેવા કરું એટલે માતાજી મને કૃપા કરશે ને સ્ટેજ ઉપર જવા દેશે, એવી આશા હોય ને તો ભાઈ પચાસ હજાર ના લખાવ તો ઘેર બેહી રહેજે શાંતિ. નહીં થાય એવું કે લાવો કઈ મોહનાનો ઝુમ્મર લગાવેલું એટલે મને માતાજી કંઈક બે શબ્દો કહે છે, નહીં કહું. કરવું હોય કરજો સેવા, ના કરવી હોય શાંતિથી બેહો. મેં તો કોઈને કીધું સેવા કરો, તમારા મનથી પ્રેરણા થતી હોય અને કરવી હોય તો તમારા મનની મરજીની વાત છે. પણ એવું સેવા કરીને સ્ટેજ ઉપર ચડીને કે લાવો બે શબ્દ પૂછી લઉં, તેવા તો કંઈક ઓટા ફેરા કરે પણ મેન નહીં પડતો. અને ઉપર ચડી જાય ને તો એમ કહે ઉતર ને છે, મને કોઈના બાપની શરમ નહીં આવતી, હું ગમે તે નેતા નહીં કહી દઉં, અધિકારી નહીં કહી દઉં ચાલ ઉપર ભાઈ નેચે હેડ, અહીં નહીં ચાલે આવું કોઈનું. ચામ દુખિયારા બનીને આવ્યો હોય ને તો નમ્રતાથી આવવું પડે. આમ અહંકાર કરી નાખું હું આ ફલાણી પદ ઉપર છું તો ભાઈ તું પદ ઉપર તારે ઘેર રહે તો દુખિયારાનું કામ છે. આ શું ખોટું? જે દેન્ય ભાવથી આવે, નમ્રતાથી આવે, એને કૃપા મળે ને. પછી કે હું આમાં છું એડો માતાજી મન કહી દો, હું બોલું પણ ખાલી ખાલી જ બોલું, ખાલી આશીર્વાદ જા, એમ ના પડે ને. માથું નમે તો આશીર્વાદ મળે અને મન નમે તો આશીર્વાદ ફળે, એવું ને? એટલે મનનું ઝૂકવું જરૂરી છે. માથું તો બધાએ એમથું નમાવે, પણ મન જેનું નમી ગયું, અહંકાર જેનો નમી ગયો, એને મારી કૃપા થાય. બરોબર? એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. કોઈ મંદિર પેટે કોઈ દાન ઉઘરાવવામાં આવતું નથી. સેવા કરીને પાછા જાણ ઉપકાર કરતા હોય એ કઈ બધા સેવા કરે એટલે તને કોણ કીધું તું સેવા કર રે ને ઘેર મારે કરાવી હશે તો કોઈ સાચા ભાવિકના ભક્તના મગજમાં વસીને એનું કામ કરીને કરાવી દે, જા તારી નહીં જરૂર મારે. આ શું ખોટું? ઉપરથી ગરીબ ભાવિકો હારા મારા કદાચ કામ થયું હોય ને તો દિલથી એવું વિચારે કે ના માતાજી આટલું કામ કર્યું છે લાવ પાંચ ડબ્બા તેલના લઈ જવું. નકર કંઈક લોકો શ્રીફળ ચુંદડીમાં કામ કરાઈ ગયા પણ હું પાછા માગવા ના જઉં. શ્રીફળ ચુંદડીમાં વિઝા લઈ ગયા, કેન્સર મટાડી, સારું ભગવાન હજુ એમનું સારું કરે, ક્યારે એમનું દુઃખ ના પડે, હું તો એ ભાવના રાખું. મારે એ નહીં જોતું, ફરી જોતી જ નહીં કે ફરી એ પાછો આવશે કે નહીં આવે. અહીં એક રવિવાર આવ્યો અને ફરી આવે ના આવે મારે શું લેવા દે? હું કોઈ અહીં ગણતરી મારું છું? તમને પૂછું છું તમે કઈ નાતના છો, ક્યાં ના છો, કયા ગામથી આવ્યા? કોઈ પૂછ્યું? એક વ્યક્તિ તો બતાવો કોઈને પૂછ્યું કે કયા ગામથી આવ્યા છો? નહીં કીધું ને? મારા શું લેવા દે? તમે જે ગામ, તમે મારા દુખિયારા ભાવિક ભક્તો બનીને આવ્યા છો અને હું મા તરીકેનું કર્તવ્ય મારા ગાદી પરથી નિભાવું છું. બસ આ આજ મારું લક્ષ્ય છે, મારું કોઈ બીજો લક્ષ્ય ઉદ્દેશ નથી.